આજ તો સવારની શાંતિ જેવું લાગે છે નહીં? કોઈ દેખાતું જ નથી એવું લાગે છે શેરીમાં. સોનલબેન નથી દેખાતા, કોઈનો નથી અવાજ આવતો. સોનલને છે ને મજા નથી, હું જાઉં છું એની ખબર કાઢવા. હાલો, મારે મોડું થાય છે. હા, એટલે કયો ને સોનલબેનનો અવાજ નથી સંભળાતો. શું થયું તને અને દવાખાને બતાવવા કેમ નથી ગઈ? આય પૂછડી, કાંઈ નહીં, મને મજા નથી. ઉધરા થઈ છે, સેડા છે, છીકું આવે છે, તાવે છે, અધકસરું ડીલ ધગે છે. ડોક્ટર સાહેબ કાના દેખાય પૂછડી? બાથરૂમ ગયા લાગે કા? એ ડોક્ટર સાહેબ, તમને હું મારા જેમ ઝાડા થઈ ગયા કે?
આવો, શું વાંધો છે બેન તમને?
એ ડોક્ટર સાહેબ, મને છે ને શરદી વહી જાય છે, નાકમાંથી ચીકુ આવે છે, સેડાય બહુ વયા જાય છે, આમ પાણી જેવા સેડા હે, ઘાટા સેડા નથી પણ બહુ સેડા આવે છે તી ને પાછી ઉધરાય બહુ છે. ઉધરા અટાણે તો થોડીક ઓછી છે ને જેવી હુવા લાંબી થાવ ને એટલે હે ને ઉધરા ઉપડે ઉપડે ને હાવ નીંદરુંય ના આવે ને પગમાં કરતર થાય ને વાત જવા દ્યો. તાવે સળ ઉતર્યો થઈ ગયો છે, આવે ને જાય ને હાવ ઝાડા થઈ ગયા છે, હાવ ઝાડાની બકબખાટી બોલી ગઈ છે. હાવ સંડાસમાં ઘડીએ ને ઘડીએ ઘુમરા પરવા પડે મારે.
સમજાઈ ગયું. તમે જરીક હવે આ કરો.
આ જોઈ લ્યો.
ના ના, કાંઈ વાંધો નથી. અત્યારે હું બે ઋતુ મિક્સ થાય છે ને એટલે તમને થયું છે. તમે કાંઈ ખાધું તું એવું કાંઈ?
મેં છે ને બે જાતના શ્રીખંડ ખાધા તા, પીળું શ્રીખંડ મેંગો વાળું ને સફેદ શ્રીખંડ ખાધું તું. ઈ ખાઈને પરબારી હું છે ને.